એ ગાયો તો તને ફરીએ મળશે, ગાયો તો તને ફરીએ મળશે, નહીં મળે માને બાપ રે કારીડા બમા.
લીલવાણીનો લીલો ચારો, લીલવાણીનો લીલો ચારો, તું પાટણ શેર રે કાળીડા ભમા. વાહ સુનીલભાઈ, વાહ સરપંચ.
લીલવાણીનો લીલો ચારો, લીલવાણીનો લીલો ચારો, વાલું દંડાય શેર રે કાળીડા ભમા.
ઘેર ભેંસોનો ઠાઠ રે વાલા, ઘેર ભેંસોનો ઠાઠ રે વાલા,
જોગણી માના.
કાળીડા ભમા. કમા વાહ.
ગોવિંદ.
એ નોમ તો કે આખા ગુજરાતમાં ગામડે ગામડે બધાય છે, પણ કે હથી ચાલુ થાય હરિણ હોન થોડ, પછી બીજો અક્ષર લગાવ કે દિવાળીના દીવાન મારા દીપવાના નોમનું આજનું જાગરણ. કે મુરજીભાઈ બળદેવભાઈ સમાજ સમાજ પછી આ ઓગણ આ અવસરમાં કીડીના પંખે આવ્યું હોય એમ ગમોન તમારા ઘેર રોતું આવન હસતું જાય ભુવા પણ એની મારી દીપવાની આ નિશાની છે ખમા.
કમા.
પછી બોલીએ એટલું શું પડે, જેમ કે બે દીપો ગફુલભાઈ આપણી ટીમ છે આખી જો પર ડે છેલ્લા 10 વર્ષથી. એટલે મારા ભગવાન એવું કહે છે ખુશી છે અને ખુશી જાત મહેનત પર બળદેવભાઈ જેવા મુરજીભાઈ જેવા ગુરુ બનાવીને અન ચાયનાથી ચારીને જેટલા જણના ઘર ઉઘાડો રખાઈને જેટલો સુખ અપાઈને હું દીપો મનાઈ જઈશું તે બધા માતાને મનાવી દીધી. ગમનનો સુખ, ગોમનો સુખ, એના જેના ઓગણ અન્ન ઢોરાવાનું ચાલુ થઈ ગયું ને મેજોરિટી એઠ. પછી બધી બી ચોખા છે, ચોખા કંકુવાળા થાય તો કોકના તિલકે ચડી જાય અને ખીચડીમાં જાય તો અઠવાડિયામાં જાય, પણ ચોખા જ છે.
એમ તમને આવા માણસો પરે કંકુન ચોખા લખાયા ચોટાડ્યા, લક્ષ્મીનું વાહન બની ગયું તારા ઓગણ. એ શણગાર એ તમે કોઈના ઉમર જ્યાં હોય તો તમને ભારી ગરધણીના અવસરનો કલરનો રંગનો આનંદ આવી જાય, એ ખુશી આનંદ તારા ઓગણ નમ્યું છે બા લ્યો. બીજું તો મારી વિહોતરના નાતનો અન દીપોમાના રબારીના નોના બી નોનામ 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 છોકરાએ જો દોયડો બોધ્યો વિશ્વાસ પણ મટી ગયો તો એ ભરવાન કોદાર થાક ના આવી ખમા. પછી મોતિયાળો મજા મજા મૂંગ ગમન આ બધું આખી રાત ધૂણીશું, મજા કરીશું, હવાર પડી જશે. આ 9 તારીખ છે, હવાર 10 તારીખ છે, 10 તારીખ છે એટલે બધો 4-5 જાતનો રિઝલ્ટ બહાર આવવાનો રિઝલ્ટ. એમાં આઈપીએલનો કાલ છેલ્લો દાડો છે આઈપીએલનો.
એ
ભાઈ બિહારનું રિઝલ્ટ લાલુનું આવવાનું છે.
મારી
દુબઈ તો હું જઈને આવી હતી દશેરા દાડા બળદેવીને બે ઘોડા બેઠા અને દાર રાતે ધૂણી હેડ ને ભાઈ હેડ ચમ તો દુબઈ જવું છે, મારે સૈયદ યારનો કેપિટલનો વિજય બનાવવું છે. આ બોલેલું મુરજીભાઈ સાબિત કરીએ છે. પટેલના ઘેર જાતામાં રોણીપ જતા જેટલું ધૂણ્યા હતા 2019ના બીજા મહિનાની 13 તારીખ, 24 તારીખ ડોનાલ્ડ, 21 તારીખ મુનિબાપુ બળદેવભાઈ જંગલ. આ બધું યાદગીરી વાળો ખેલ છે, જીને સમજણ પડે મેમરીનો. જેમ કે બાધા આપી છે એકને બધું ચલો બધા માણસને સાચવવાનો. પણ એ તમારા બધાના પુણ્યના ખેલ છે. રબારીઓ માતા એવું કહું છું, અપડાઉન અપડાઉન, હેડો હેડો, ચાલો ચાલો. આ ઇંગ્લિશમાં છે ને ગુજરાતીમાં છે, જે જમનું સમજણ પડે એમનું. એટલે મા મહિનાની નાગન નાગણી આયા કેટલાય મળો પરદેશ એશિયા ખંડ છોડી દો તો નાગન નાગણીનો પેલા લોકો કેવો હિસાબ કરે છે. પછી કે હાથી એટલે ગણપતિ, ગાય ગેટું, એ ગધેડું ન ગોળું, એમાં બાઈડેનનું ઘોડું હાથી કરી ગયું બા.
આર્યો એ ભાઈ ભાઈ, વાહ વાહ.
મુરજીભાઈ, બા યડ બાયડ તાલુકામાં મેહો માજુમ નદી, એની હું દીપોન તોકન બાયડન.
વાહ.
અક્ષરથી સાતો, અક્ષરથી છે યાર. છવી અક્ષરમાં કોઈને ખબર ના પડતી હોય ને તો 7 વાર છે. એમાં સોમવાર, શુક્રવાર ને શનિવાર, 3 વાર તો સૌ ઉપર છે. છવી અક્ષરની 12 અક્ષરી છે, એમાં 4 સ છે, બાકી બધા અક્ષર એક એક છે. ઢ, ડ, ઠ, આ બધા કોઈને સમજણ ના પડનો અર્થ શું થાય. અને થળિયાનો થ, એમાં ઢ એટલે ઢ એટલે હું ઢઢાને ઢ કહેવાય, ઢબુ પૈસાને ઢ કહેવાય. ને કોને મને આ બનાવી દીધા. છેલ્લે લોકો આવું બોલો. એ આ તો મારી ગંગાની દીપોની કે પૂર્વ જન્મની જેતોડ જેવું નોમ સંતો લેબડો જન નાગ ન નાગણી વગડે કોઈના ડંખ મારે હોય ને મારા બળદે ભાઈ મુરજીભાઈ અભણ ગોવારીઓ લેબડાનું જળ સોટે એટલે ઝેર બી ઉતરી જાય. લાલા ઝેરનું બીજું નામ છે પોઈઝન. પછી રોધેલું અઠવાડિયા પછી પોઈઝન થઈ જાય, પણ ઝેર ના કહેવાય. એમ તમારે 20ની સાલ પૂરી થઈ ગઈ, વિહાતની વિહાતન ટુ is one મન. એ ગોવા માધાની દીપો 0012 દેરું બોલું
ભાઈ ભાઈ, વાહ વાહ
દેવસી તઈ બધા કે ગૌ સાહેબ મેં માતાજી તમારા ગોણો પર તો આ દુનિયા નમી. અને બળદેવભાઈ બધા બહુ અનુભવ ધૂણેલાના કોઈને સુખ મળ્યું છે, એ અનુભવી માણસો બેઠા છે. એવું તારો ભાવ હતો એવું બધું માણસ તેડાવી ગયું. એમ ગમન ધૂણતા ધૂણતા મને તો બધું બહુ નશો કરું, પણ નોલેજવાળું બેલેન્સવાળું કોમ છે, સર્કસવાળું કોમ નહીં, હાથની ચાલાકીનું કોમ નહીં. વેણ વધાવો તો મારે એક 20 સેકન્ડનો ખેલ કે દિવાળી ચેટલી પેટી ચેટલી નોટ ચેટલી નોટનો સિરિયલ, મોબાઈલના પાછલા 5 અક્ષરોનો નંબર કયો, આ તો એક સેકન્ડનો ખેલ છે મારે. પેલા મલાવરાએ બલાડી બોધી હતી ચાન બતાવી હતી નથી. આ યુગમાં હાજર તાણા બજાર 52માં નીકળે.
લાલા એમની એમ નહીં. એ બત્રી એટલે બા, બત્રીમાં 20 નો ખે એટલે 20 લક્ષણ નારીનો ખોડખો પણ હોય તો કે બત્રી લખણો બે ભેગા કરો એટલે 52 થાય. એ 52માં 53માં હું જોકર બની જાઉં, જોની વોકર બની જાઉં, હાથ બતાવે કે ચોય મેળ ના પડાય એના નસીબમાં ચોંટી જાઉં, એનું નામ દીપો. જમકાઈના નસીબમાં ગંગા મુરજી ભાઈ બળદેવ ભાઈ તમારા કંકુવારા ચોખા લાગ્યા છે. નસીબ ઓયથી ચમક ઓયથી ચમકન, પગના તરિયો ગહાઈ જાય ના ચમકાઈમાં બીજો હું કર કે 50 વર્ષથી ટોપો કરું તે તું ભૂલ કરું છું, તું ડાયવર્જન લેવું તું બીજા તો કાઢું અવરું.
વાહ વાહ વાહ.
એ તમે પેટ ભરીને મારી વિહોતર હસી જાય એટલે હું રાજીના રોડ થઈ જાઉં. ગે સામાન્ય શિયાળામ ટાડાવન તો એ ઉધરહાવ તો ગભરાતા નહીં મવડા અને ગોળ ટીચીને ખાઈ જજો. અમુક વખત લોહીમાં આલ્કોહોલની જરૂર પડે છે એવું સાયન્સ કહેશે. હું માતા કહું છું રબા
ભાઈ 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 ખમા.
ગમન હ ગમનનું ગોમ હ ગમનના મહેસાણા જિલ્લામાં એને એક આગવી ઓળખ ઊભી કરી. છેલ્લા 10 વર્ષમાં હોંથોડ હોંથોડ વર્ષોથી ગોગા મહારાજના નામનો ઘણો ગવાતો હતો, પણ આજના યુગમાં હાજર આ યાર ટેસ્ટ કરાવી દીધો, પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ નેગેટિવ ચાલે છે. પણ ગમનભાઈ તમારો દોયડો બધ્યો ને એટલે આવું ઓહું પડે તો ને એનું મેં લેબોરેટરી કરીને ખમા કીધી, કોકને જ ખબર પડે. એ વાર્યો હું તો ગંગાના વર્ત જ્યાતોડ મવડી ભોણપુર વિજાપુર કારી કે પછી અમદાવાદ કે પછી નવખંડ ધરતી કે અત્યારે બજારમાં મારું એક એડ્રેસ ન આગામી શું શું બનવાનું છે, શું શું કરવાનું છે એ વાંચી લેજો. વત વત એવું વાંચી લેજો. 7 વ્યક્તિ અને 2 એમ કરીને 9 વ્યક્તિના નામનું આ રૂપિયા પડતા હતા એવું ચલણ બજારમાં વેચાશે. આ કાગળ કાલ ફાટી જશે ને પેલો ગમન ચોદીનો ખોનાનો સિક્કો ઘરમાં કાયમ ચોલ્લા કરશે એવી નિશાની ટાઇટલ લઈને બજારમાં નીકળીશું. અપડાઉન અપડાઉન બજાર વચ્ચે જ 7 મહિનાથી ચોય મારા બધું વાજો વાગશે. જગ જાહેર રાયસણમાં ડિસ્ટન્ટ વગરનો ખેલ છે. અત્યારે નવું બજારમાં મેલ્યું છે. મુરજીભાઈ બળદેવભાઈ ભારતના વડાપ્રધાનની માં ધ્વજંદનનો ચોલ્લા કરતી બીજાને મેલું ચમનું પડે, ઘરમાં નહીં જોઈને ચમનું સેટિંગ કરે. એ મરદેવી મજા મજા મજા. અને ગમન તારા વગણા આજના સમયમાં 21મી સદીમાં ગોવા માતાની માતા બોલું છું. પછી સુખણી ધૂણતી હોય ને સુખણી, એ ભૂતકાળ કે આ તો વર્તમાન સમજીને આગામી શું બનવાનું છે ચેલેન્જ સાથે વાત છે. પછી લાલા જેવા તમારે ગંગાને જ ખમા કહું છું. ગંગા મને તો કાવડ મળી હતી પરિક્રમામાં અન બોર્ડ સવારની કાગળ કાવડે મળી મુરજીભાઈ. પછી કે ઈશ્વરભાઈ, મેં કે આપણો બધો એકન પેલા બહુમાં ભેગો થયો છે, આજે પાછો એકન થયો છે. તે દાડે એવું કીધું તારા ગમનના કાશ્મીરી બાપુ બળદેવભાઈ મુનિભાઈ આ બધી તસવીર જોઈ લેવાની. મારી પત્રિકા એક નહીં 12 વર્ષથી આવી સાફ સાફ કરું. તમારે 15 દાડામાં તો ફર્મો બનાવવો પડે ને જેટલો બોલાવવો પડે ને મુહૂર્ત જોવડાવવો પડે, બાપ ફેલ. આ તો જે દાડથી ગમન તમને તિલક થઈ દાડથી ઉપડ્યું હોય કોઈ દાડ ના બોહાય એવી વાતો લઈને તારા ઓગણા 10ની તારીખની હવાર પડી જશે. 4-5 દાડે 9 વર્ષ બી આવી જશે. ये निगाहें क्या क्या नहीं कर सकती है। શરત ચૂકી જાય, નજર ચૂકી જાય તો કોઈ ફેર ના પડે, પણ અણી ચૂકી જાય ને તો 100 વર્ષ જીવી જાય.
તેજો એ મને ખબર છે મારી દીકરી હોય છે ગમનની બે બુનો મારા ઓગણ છે, એ મારા ભત્રીજા છે ને આ મારી દીકરી છે ને ગમન તારી માસી, મારા કોઈ જુદું ના હોય. બહુ બહુનો 100 વરસનો નહીં 1000 વર્ષનો હંગાત કરીને દીપોનું હગું હોધ્યું હોય. આપણી તો બધા બહુ બીક રાખે, ચમનો હંગાત થઈ અને ચોક નફરત થાય તો આપણા માતા વર્ગ આવો ખોફ છે હાચો લાલા ધૂણવાનું તો બધો છે, ના નહીં, પણ મરદેભાઈ તેદારથી તે મારા બોસ બની ગયા અને રાજધાનીમાં નામ હો બદનામ 2008થી ચિતરાઈ ગયા, ત્યારથી ચોય પાછું વળીને જોયું નહીં અને યુદ્ધ નેચું મેલ્યું નહીં અને જેના જોડી દુશ્મની કરીને જોડી સમાધાન તો કરતા નહીં. એટલે તમને સમજણ નહીં પડતી આટલી બધી. અમિતભાઈ જોડી દુશ્મની કરી, ચેટ ગૃહમંત્રી જોડી દુશ્મની કરી, એમાં જીતથી પંપવાળા જોડી દુશ્મની કરી, ધોરેશ્વર મહાદેવની ગૌશાળા ઇન્દ્રમાની કિલ્લો બનાવતો હતી એમાં બધી દુશ્મન કરી, મારા પ્રાઇવેટ એટલા માટે એને માતાને આવું બનાવવાનું જ જોર ભાઈ. એટલે ગમવાન મારા દીપાના ભગવાન એવું કહેશે, ગફુલભાઈ એવું કહું છું, 14 પરગણો ચાયનાથી ચારીને કદાચ જેડું રતન હોધીન જો કદાચ મુનિ બાપુનો તાજવો મેલાશે, કાશ્મીરી બાપુનો મેલાશે અને 12મો મહિનો પતી જશે અને બીજો મહિનો આવશે, બીજા મહિનાની જે તારીખો લખી છે એમાં મરજીભાઈ કદાચ જગત નહીં ભારત નહીં એડ્રેસ એ બાયોટેકનોલોજીને કરી કરી પોલીસ એકડે મેમ જ આ બધો અવસર છે.
મામા
એટલે વ્યવસ્થામાં કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. ચોથી સિક્યુરિટી લાવીશ ને બધું ગામ સાચવી છે,
મા બોલો કીબોર્ડ
એવી સિક્યુરિટીમાં આદરીશ. એ એટલે ગમન તું બોલું એ પૂરું કરે, હું બોલું એ પૂરું કરે, મુરજીભાઈ બોલશે એ પૂરું કરે, મરદેભાઈ બોલશે એ પૂરું કરે, તમે બોલશો એ ગફુલભાઈ પૂરું, બાકીના બોલો એમાં બંધાવાનું ને કેટલા તો 18 લાખ બુવાસ કબીર કેસ હું નહીં ખમા તમને. એટલે મોતિયાળો આજના સમયમાં હૈકામાં 80 વર ખૂટસન 20 વર અને પાછલ્યો ઓગણી નામ જતો રહ્યો.
મા
જીન જોગણી ચોટી જીન લલાટ જાગી ગયો, એમ નવખંડ ધરતીમાં ગમન. એ તારી દીપો તારી દીપો મારી દીપો તારી દીપો મારી દીપો, પણ દીપોના નોમનું કોઈ દાર ગોણું નેચું નહીં પડે. એ ગોમ ગોદરું જીના ઉમર પૂજાતી હશે.
જગો
પાપનો પુણ્ય વેટાશે તે દન પાછી પડી જાય, મને એના દસ્તાવેજ હું ના કરી આલું. ઊંઘવા માધાની દીપો છું લાલા નભોય કારી બળદે ભાઈની દરેશ્વર મહાદેવની રાધેના પગથિયાની ભદ્ર કાળી બની નીકળીશું.
ખમા
એટલે મોતિયાળો મજા બળદેવીના ઘેરા હોય ને મજા મૂર્તિબીના. આ જે જગ જાહેર પ્રસંગ ટેન્શન વગર કરતા હોય ને એ દેવના ભરવા પર માતા પૂરું કરતી હોય. એવું બળદેવી કાયમ પૂરું ના કરાવવું મૂર્તિભાઈ તો મારું નામ દીપો ને બોલો રણછોડ રાખી છે, અમે જઈ શકીએ ને.
મા.
એ ગમન વગડામો તલાવડી રે પોણી ધગમગ.
એ ગવન વગડામો તલાવડી રે પોણી જગમગ.
એ ગમન વગડામો વન રે વગડામો વન વગડામો તલાવડી રે પોણી ધગમગ.